તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર શહેરમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. જંબુસરમાં આજરોજ શાનો શૌકત સાથે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને બાઇક રેલીનું ટોપેક્સ ટેલર પાસેથી પીએલ ચૌધરી સાહેબના કરકમલો દ્વારા રિબિન કાપી બાઇક રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. જુલુસ જુમાની નમાજ બાદ જુમા મસ્જિદથી એક જુલુસ કાઢવામાં આવ્યું હતું. મુખ્ય માર્ગો ઉપર જુમા મસ્જિદ, કપાસિયાપુરા, ઘાંચીવાડ, કોટબારણા, માયનો લીમડો, તલાવપુરા પાસે સમાપન કરવામાં આવ્યું હતું. જંબુસર નગરની કેટલીક મસ્જિદોમાં સલાતો સલામ તેમજ દુઆઓ કરવામાં આવી હતી. ત્યારબાદ દરેક મદ્રસાના નાના છોકરાઓનું જુલુસ શહેરમાં કાઢવામાં આવ્યું હતું. તલાવપુરા મસ્જિદ પાસે ફાતિહા ખાની કરવામાં આવી હતી. રબી ઉલ અવ્વલના પહેલા ચાંદથી બાર દિવસ સુધી જુદી જુદી મસ્જિદોમાં દુરુદે પાકની મહેફિલો, સલાતો સલામ, ખતમે કુરાની તકરીરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જન્મદિવસની ઉજવણીની તૈયારીઓ રૂપે નગરની શેરીઓ રોશનીથી ઝરહરી ઉઠી હતી. જુમાની નમાજ બાદ શહેરના મુખ્ય માર્ગો ઉપરથી નીકળેલું જુલુસ વરસાદને લઈને તલાવપુરા મસ્જિદ પાસે સમાપન કરવામાં આવ્યું હતું અને બાલ મુબારકની જિયારત કરવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી સાહેબ, પીઆઈ સાહેબ તથા રજાએ યંગ કમિટીના પ્રમુખ શાકિર મલેક, અનીસ વકીલ, અસમદ અલી બાપુ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
રોજ આપ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વાલી વસલ્લમને ની આમદને પંદરસો વર્ષ પૂરા થયા. આ પંદરસો વર્ષ નિમિત્તે અલ્હમ્દુલિલ્લાહ અ, જંબુસર રજાએ મુસ્તફા યંગ કમિટી દ્વારા બાઇક જુલુસનું જે આયોજન કરવામાં આવેલ, એ આયોજન અ, સફળતાપૂર્વક અ, સંપૂર્ણ થયેલ છે. આ બાઇક જુલુસની અંદર લોકોએ તથા પોલીસ પ્રશાસને, નગરપાલિકાએ અમને ખૂબ સહકાર આપેલ છે. કોઈ જાતની કોઈ પણ અ, વસ્તુ એવી બનેલ નથી કે કોઈને અડચણ ઊભી થાય. તે બદલ અમે લોકો પોલીસ પ્રશાસનનો, નગરપાલિકાનો, જીઈબીનો તથા આ જુલુસની અંદર સામેલ તમામ ઈસમોનો અ, દિલથી અ, સંપૂર્ણપણે આભાર માનીએ છીએ. અને આ નવો જુલુસ અ, બે ત્રીસ કલાકે જે જુમ્મા મસ્જિદથી નીકળશે, નીકળી અને તલાવપુરા સંપૂર્ણ થશે, તેને પણ અમે લોકો આવકારીએ છીએ અને લોકો તેને પણ સફળ બનાવે તેવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.